વૈશાખ વદ અમાસના રોજ શનિ જયંતીના ઉપલક્ષમાં શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા ભક્તોએ પોરબંદર નજીકના હાથલા શનિદેવ મંદિરે કતારો લગાવી છે. પોરબંદરથી 28 કિલોમીટર દૂર હાથલા શનિદેવ મંદિર આવેલ છે. હાથલા ગામમાં આવેલા આ સ્થળને શનિદેવનું જન્મસ્થાન માનવામાં આવે છે. આજે વૈશાખ વદ અમાસ શનિ જયંતી હોવાથી આ મંદિરમાં શનિદેવને રીઝવવા દેશભરમાંથી ભક્તો વહેલી સવારથી કતારમાં લાગી રહ્યા છે. પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત સ્મારકમાં શનિદેવ હાથી પર બિરાજમાન હોય તેવી પ્રતિમા સાથે 7.5 અને 2.5 વર્ષની પનોતીની પ્રતિમાઓ પણ આ મંદિરમાં આવેલી છે. હાથલાનું સ્થાનક 7મી સદીનું હોવાનું મનાય છે. શનિ જયંતીના દિવસે અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડી છે. શનિદેવના જન્મસ્થાને શનિદેવ ઉપરાંત તેમની બાજુમાં સાડા સાતી પનોતી અને 2.5 વર્ષની પનોતી તેમજ મંદિરની બહારની બાજુએ હનુમાનજીનું મંદિર અને નાગદેવતા અને ગણેશજીનું પણ સ્થાપન કરવામાં આવ્યું છે. ઉપરાંત શનિકુંડ પણ આવેલો છે. શનિદેવના જન્મસ્થાનોનું પુરાણોમાં ઉલ્લેખ પણ કર્યો હતો. પુરાણોમાં એવો પણ ઉલ્લેખ છે કે રાજા દશરથે અહીં પનોતી ઉતારી હતી. ભક્તો શનિદેવના જન્મસ્થાને આવી અને શનિકુંડમાં સ્નાન કર્યા બાદ શનિદેવની પૂજા અર્ચના કરે તો પનોતી ઉતરે છે અને રાહત પણ મળે છે તેવી એક શાસ્ત્રોક્ત માન્યતા હિન્દુ ધર્મમાં છે. ત્યારે ભક્તો અહીં શનિકુંડમાં પાણી વડે સ્નાન કરી પનોતી ઉતારે છે. આ પૌરાણિક મંદિરે શનિ ભક્તો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. આગલી રાતથી જ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા છે.
આજે શનિ જયંતિના પાવન દિવસે જે શનિ ભગવાનનું જન્મસ્થાન કહેવાય છે, જે હાથલા ખાતે આવેલ છે પોરબંદર જિલ્લાની અંદર, એ બહુ પ્રાચીન અને પૌરાણિક સ્થાન છે અને જાગૃત સ્થાન છે. હું રાજકોટથી આવું છું અને દર શનિ જયંતિએ, શનિ અમાવસ્યે, ખાસ કરીને શનિવાર શનિ અમાવસ્યા આવતી હોય ત્યારે અચૂકને અમે રાજકોટથી અહીંયા મંદિરમાં મસ્તક ટેકાવવા માટે આવીએ છીએ. અને આ મંદિરના ઇતિહાસમાં એવું કહેવાય છે કે શનિદેવના દર્શન પૂજન શનિ જયંતિ અને શનિ અમાવસના દિવસે મામા ભાણેજ જો સાથે કરે તો એનું ફળ અનેક ગણું શાસ્ત્રોમાં પણ વર્ણવ્યું છે. અને અનેક વખત અમે રાજકોટથી મારા ભાણેજ સાથે પણ અહીંયા આવી અને વખતો વખત અમે અહીંયા દર્શન કરીએ છીએ અને ખૂબ જ એક અલૌકિક અનુભૂતિનો અનુભવ થાય છે. ભૂમિ એટલી પાવન છે કે અહીંયા પગ મૂકતા જ એક વાઇબ્રેશનની ભાવ અનુભૂતિ શરીરની અંદર થતી, મનની અંદર થતી હોય છે એવું અમને લાગી રહ્યું છે.
મારું નામ મિત્તલ કેતન સોનિકરા છે. અમે 4-5 વર્ષથી અહીંયા શનિદેવના મંદિરે દર્શન કરવા માટે આખું ફેમિલી આવીએ છીએ ને અહીંયા શનિદેવ બાળ સ્વરૂપે છે, એટલા માટે બહેનો પણ ખાસ આવે છે દર્શન માટે. ને બહેનો તથા ભાઈઓની સગવડ સરસ અહીંયા રાખવામાં આવી છે ને અમે અહીંયા દર્શન કરીને ધન્યતા અનુભવીએ છીએ.
જય શનિદેવ. આજે પવિત્ર અમાસના દિવસે જે શનિ જયંતિ છે આજે, તો જે શ્રદ્ધા રૂપે પોરબંદરથી પદયાત્રીઓ આવે છે અને અનેક ગણા માણસો અત્યારે આવે છે. તો આજે અમને પણ એવું થયું કે આજે આપણે હું પહેલી વાર આવ્યો છું આ શનિ જયંતિના દિવસે, અમાસના દિવસે. બાકી તો અવારનવાર આવતા રહીએ છે, પણ આજે અહીંયા આવીને એમ થાય છે કે ધન્યતા અનુભવીએ છીએ અને એમ થાય છે કે માહોલ અત્યારે એવો થાય છે કે હજી માણસ 24 કલાક ચાલુ જ રહેશે. આજની શરૂઆત થઈ છે અત્યારે રાતના, તો આજથી માણસ અત્યારે અમે પોરબંદરથી આવ્યા ત્યારે એટલું માણસ પદયાત્રામાં આવ્યું છે કે અસંખ્ય, અને અહીંયા આવીને પણ એવું થાય છે કે અલૌકિક અનુભવ થાય છે. જય શનિ.
હા, મારું નામ કેતન સોનિકરા છે. અમે અહીંયા આજે શનિ જયંતિ છે, અમે દર્શન કરવા આવ્યા છે અને શનિદેવનું બહુ જ અહીંયા મહત્ત્વ છે અને પોરબંદરથી ખાલી 29 કિલોમીટર જ થાય છે. અને આજે અહીંયા અમે લગભગ 5થી 7 વર્ષથી આવીએ છીએ અને અહીંનું બહુ જ મહત્ત્વ છે અને શનિદેવની આજે શનિદેવ જયંતિ છે અને અહીંયા અમે દર્શન માટે આવ્યા છે અને અમારું આખું ફેમિલી પણ અહીંયા લગભગ 7થી 8 વર્ષથી અમે રેગ્યુલર આવીએ છીએ.